મોરબીના વિશ્વકર્મા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને વિશ્વકર્મા ફાઉન્ડેશન સમૂહ લગ્ન સમિતિ દ્વારા લુહાર સમાજના મોરબી માટે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. મોરબી પંથકની લુહાર સમાજની દીકરીઓમાં મોરબીના વિશ્વકર્મા ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા ટ્રસ્ટ થકી રચિત વિશ્વકર્મા ફાઉન્ડેશન સમૂહ લગ્ન સમિતિ દ્વારા લુહાર સમાજ મોરબી ખાતે દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન 30/1/2024ને મંગળવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી પંથકની લુહાર સમાજની કુલ સાત દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમારોહમાં શ્રી નકલંકધામ મંદિર બગથળાના પૂજ્ય મહંત શ્રી દામજી ભગત સાથે શ્રી નર્મદેશ્વર આશ્રમ ટીકરના સાધ્વી શ્રી શીલાગીરી માતાજીએ ઉપસ્થિત રહીને પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. જ્યારે આ લગ્નોત્સવમાં લુહાર સમાજના મોરબી સિવાય રાજકોટ, જામનગર, વાંકાનેર, ટંકારા સાથે બીજા ગામોના લુહાર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તે સિવાય મોરબી માળિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાંતિલાલ અમૃતિયાએ પણ હાજરી આપી હતી. વિશ્વકર્મા ફાઉન્ડેશન ટ્રસ્ટના કાર્યને બિરદાવીને શુભકામનાઓ પણ પાઠવી હતી. જ્યારે મોરબી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રસ્ટના કાર્યને બિરદાવ્યું હતું.
વિશ્વકર્મા ફાઉન્ડેશન લુહાર સમાજ દ્વારા જે કોઈ આયોજન છે એ આપણે આઠ દીકરીઓના નવ દંપતીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરેલું છે, કે જેમાં આપણે સમૂહ લગ્ન જેવું ન લાગે અને પોતાની દીકરીઓને આપણે જેવી રીતે ઘરે પરણાવીએ એવી જ રીતે અમે લગ્નની રીતે અમે અહીંયા આઠે આઠ દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવવાનો પ્લાન કરેલો છે હતો, કે જેમાં વિશ્વકર્મા ફાઉન્ડેશનના સમૂહ લગ્ન કે તેમજ વિશ્વકર્મા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળ, કારોબારી મંડળ અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા અમારે ટોટલ 40ક જેવા મેમ્બર થાય છે, તેમજ અમારા 20ક જેવા મહિલા મંડળનો સાથને અનુરૂપીને આજે આખું ભવ્ય આયોજન અમે કરેલું છે, કે જે Bahuchar party plot, Navlakhi road, Rokadiya હનુમાનજીના મંદિરની આગળ મોરબી ખાતે રાખેલું છે, કે જેમાં અંદાજે 16 વીઘા જેવી જમીનમાં અમે ભવ્ય આયોજન કરેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.